આ અઠવાડિયામાં પહેલી વાર આખું ગામ ભેગું કર્યું કે ભાઈ મેં આ સંભાળ્યું, મારે માંગણી પૂરી થઈ, મેં માંગણી કરી. માંગણીમાં તમે કીધું તરીકે આ થોડોક સમય થોડો શું છે, ફોર્મ ભરાયના ટૂંકા સમયમાં હોય ને તો કાંઈક આનું તારણ આવે. પછી આની પાછળ તમે હોય હું બધા લડતા નહીં, પછી 25 માણસ હોય એટલે એ બેસીને નિર્ણય જાવ તો એક માણસ કોઈ નિર્ણય કરી શકતો. અમુક વાર એવું હોય છે ને, મારી ચેડે 25 માણસ હોય, હું ડાયરેક્ટલી નિર્ણય ના કરી શકતો.
ના થાય.
જો થાય એમ હોય તો સમરસ થાય એમ હોય તો આપણે બધાનું મારો એમાં 1000% અમે બધાને આપણે 5 જણા અમે બોલ્યા, ચારે જણા ચારે આપણે મુદ્દો એ જ મેલ્યો કે સારું થાય તો આપણે ચૂંટણી કરવી નથી.
હા હા નથી.
ચૂંટણી ના થતી હોય ને એમાં મારો તન મન ધનથી 1000% જેટલા દાડા ફોર્મ ના ભરાય ત્યાં સુધી મારો પૂરો થયો. આ નિર્ણય ગામ લે, બાકી સહયોગ મારો પૂરો છે. અને આજ મેં સભા બોલાવી, તમે બધા આયા અને આપણે ચર્ચા કરી. આ ચર્ચાને ભલે 4-5 દાડા બાકી છે, જો સુખદ કંઈક નિર્ણય આવે તો આપણે બધા ભેગા થઈને પ્રયત્ન કરશું અને ટકા પછી બધું એટલે એ બધી.
હવે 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 સાહેબ એક હું વાત કરું, ચૂંટણી કેટલાની વાર છે ફોર્મ ભરવાની? હવે આપણો આ બધાની જનરલ વાત કરું છું, જનરલ વાત કરું છું. જે ગાડી ચલાવતા હોય તો એને તો સેલ જ મારવાનો રહે, બરોબર છે? ના હોય એને ચૂંટણી ભરવાની વાત થાય, મારે તો પહેલાં આધાર કાર્ડ જ નથી, તો ચૂંટણી ફોર્મ ભરવાના થાય તેથી વળી મારે તલાટીના આધાર કાર્ડ ગોતવા 4 દાડા જેડી નિર્ણય આવે બધે ભાઈને શું કરવાનું? આપણે ભેગા થયા એનું વિના કાકા મારો આજુ નિર્ણય હું વાત કરું છું એમાં બાપુ ખોટી લાગતા હોય ને તો કહો.
એટલે આમાં એવું છે મોંઘીભાઈ, ધારો કે જેને ચૂંટણી લડવાની હોય તમારા ડોક્યુમેન્ટ
હા, તો ભલે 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 સરપંચે વાત કરી રેડી વાત, એ આપણે મંજૂર રેડી રેડી રેડી.
બરાબર તૈયાર રાખવાના, જો નિર્ણય આવે તો બરાબર.
હવે આમાં તમને એક હું વાત કરું, સાંભળી લો. આપણો બધાય, હા ભાઈ, આપણો બધાય આમાં આપણે 4 દાડામાં ડોક્યુમેન્ટ તૈયાર કરવાના છે. રણજીતજી બાપુ, હું તમારા ઉપર જ એક વાત કરું, સાંભળી લો. એમાં બધાને કહેવાનું, રણજીતજી બાપુ ડોક્યુમેન્ટ તૈયાર કરતા હોય, તમારા ઉપર જ હું વાત કરું છું.
હા બરાબર.
આ બધાની જનરલ વાત છે બાપુ, તમારા ઉપર કોણ એટલે તમારે ખોટું કોઈને વિચારવાનું નહીં.
ના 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 લાગે.
તમે જ્યાં કદાચ ચૂંટણી લડવાની થાય, તમે અત્યારે બોરડા ગયા તલાટી કરીને તમારું ફોર્મ તૈયાર કરતા હોય, હું અહીંયા ભીડી ગયો, એટલે કે રણજીતજી બાપુ તો શું લડવાનું કરાય રહ્યો, અનામતની ચા પથારી ફેરવો છો, એ રીતિંગા થાય કે બાપુ?
પણ એમાં એમ નહીં, આપણે ગામ બેઠું છે, વાત મેલી છે.
હું તમારા માથે વાત કરું છું બાપુ. હું બાપુ તમારે ભલે હે તમને આ જોડીને કહું છું, આ રહ્યો ઓબ્જેક્શન ઊભું થાય તો તમારા ઉપર બાપુ શું થાય તમે વિચાર.
હા વ્યવહાર છે, વ્યવહાર. આપણે તો મોમજીભાઈ કેવું કે જેને જો આનો નિર્ણય ના આવે તો લડવા વાળાને બધાને મારે ને તમારે બધાને હું મારી તૈયારી હું એક ફાઇલ બનાવીને મેલી છે. અરે જેને લડવી તૈયારી રહો, જો ગામ અઠવાડિયું મથે નિર્ણય આવે બરાબર ને કે તારીખ જીતી ગયા પછી તો લડવાની છે જ.
હવે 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 આપણો બધાય તમે ગામવાળા, મેં ઓલો શબ્દ કર્યો, બધાય બધી સમાજવાળા ફાઇલો તૈયાર, આ વાતથી હુકમની ચૂંટણી ખને આવે ફાઇલી બધી સમાજવાળા આપણે ફાઇલો તૈયાર કરો, દરેક સમાજવાળા. તો આશાપુરાના સાહેબ ઉપર ભેગા થયા ને મેં તમને ફાળીઓ ઉતારી હોય તો બાપુ કાંઈ નહીં. હા, તમારે હે?
મારું કેવું શું છે? બરાબર. હેમાભાઈ ને ગંગારામભાઈ નાખો. હે? હા.
હવે આપણો તમે આપણો એક જ મિનિટ, એક જ મિનિટ. ગંગારામ ભાઈની જો હું તમને એક વાત કરું, એક હું તમને વાત કરું. આ બહુ શબ્દ આપણે જો છે, મહેસાણામાં મોરારી બાપુની કથા હતી. કથાની અંદર એક વ્યક્તિએ મહારાજને પૂછ્યું હતું આગળથી કે બાપુ, બોરામાં પાણી કેમ નથી? આપણો તમે આપણો ખરી.
ભાઈની સીટીઓ નાખે છે. એ બે માંથી આવતી હોય તો આપણે મંજૂર છે બધે.